નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પૌરાણિક મંદિરોમાંનું એક શ્રી રેવડિયા મહાદેવ મંદિર કે જે ન્યૂ વીઆઈપી રોડ ખાતે આવેલ છે, જ્યાં ઘણા વર્ષોથી મહાશિવરાત્રી મહોત્સવ નિમિત્તે ભગવાન શિવ પાર્વતીના વિવાહનું આયોજન કરવામાં આવે છે. જેમાં કન્યા પક્ષ એટલે કે મા પાર્વતી તરફે ભરવાડ સમાજના લોકો હોય છે અને વર પક્ષ એટલે કે મહાદેવ તરફે રેવડિયા મહાદેવ સમિતિના લોકો હોય છે. આ વર્ષે પણ ભગવાન શિવ પાર્વતીના વિવાહની સાથે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, પીઠીની રસમ સાથે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દર્શન કુમાર ભટ્ટના મધુર કંઠે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
રાવણ તહાવા બહુ વિધિ ખલ સે કહી સમજાવા. જેટલા પણ અમારી સાથે સહગાઈ.
જય સિયારામ. ઘણો આનંદ થયો. અ, બ્રાહ્મણના ઈષ્ટદેવ અને આખા પૃથ્વીના જગતના સંચાલક પાલક દેવ કહી શકાય. સંહારક તો કહે છે લોકો, પરંતુ સંસારને બનાવવાવાળા અને સૃષ્ટિની રચના કરનાર એ સ્વયં મહાદેવના પટાંગણમાં આજે બેસીને અમે સુંદરકાંડનો પાઠ કર્યો. અહીંયા ઘણા જ સુંદર વાઇબ્રેશન્સ બધાને પહોંચ્યા છે. બસ આપણે એ જ પ્રાર્થના કરીએ મહાદેવના ચરણોમાં કે આ શિવરાત્રી પછી જેના પણ જીવનમાં કોઈ પણ દુઃખ હોય, બાધા હોય, કષ્ટ હોય, એ બધા મહાદેવ હરે અને બધાનું સારું કરે, બધાને સુખમય જીવન મળે, બસ એવી જ અભ્યર્થના. જય સિયારામ.
જય રેવડિયા મહાદેવ. હરણીનો હરણી રોડ સ્થિત પૌરાણિક રેવડિયા મહાદેવ મંદિર કે જ્યાં છેલ્લા ઘણા સમયથી શિવ પાર્વતી વિવાહનું એક કાર્ય મહાદેવજીની પ્રેરણાથી કરતા આવ્યા છે, એ જ પ્રમાણે આજે એ કાર્ય થઈ રહ્યું છે. આજે શિવ પાર્વતી વિવાહના જે પ્રસંગનો આજે માંડવા મુહૂર્ત અને હલ્દીનો પ્રસંગ હતો, એ આજે સુંદરકાંડની સાથે શરૂઆત થઈ છે એની. અને આવતીકાલે એ જ પ્રમાણે ગ્રહ શાંતિનો કાર્યક્રમ હશે અને શિવરાત્રિના દિવસે શોભાયાત્રા સાથે નીકળશે શિવજીની અને માતાજીને પણ આખો ભરવાડ સમાજ એ માતાજી તરફે હોય છે, એ માતાજીને વરઘોડો લઈને અહીંયા મંદિરે આવે છે અને શિવ પાર્વતી વિવાહનો એક કહેવાય કે વડોદરા શહેરને સુંદર પ્રકારનો એક આનંદ અને ઉલ્લાસનો આ પ્રસંગ અને મહાદેવજી અને આ આપણા કહેવાય કે ભગવાન આ પૃથ્વીના સંહારક અને એની રચના કરનાર, પાલન કરનાર આ મહાદેવજીના અને માતાજીના આ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો વડોદરા શહેરની જનતાને લાભ મળે છે, ખૂબ મોટી વાત છે. અને રેવડિયા મહાદેવ સેવા સમિતિ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે તો એનો સૌ કોઈ લાભ લે અને આ કાર્યક્રમમાં હાજર રહે અને ભગવાનના આશીર્વાદ મેળવે એવી જ હું આશા રાખું છું. અને સાથે જ આ તમામ પૃથ્વીના લોકોનું કલ્યાણ થાય અને સૌનું ભલું થાય એ જ પ્રાર્થના કરું છું.